Chhotaudepur તાલુકાના ગુનાટા ગામમાં વીજ કરંટ લાગવાથી એક મહિલાનું મૃત્યુ થયું. મળતી વિગતો પ્રમાણે Chhotaudepur તાલુકાના મધ્યપ્રદેશની સરહદ ઉપર આવેલા ગુનાટા ગામમાં જમકુબેન રાઠવા નામની મહિલા પોતાના ખેતરમાંથી ઘાસ લઈને ઘરે પરત ફરી રહી હતી. આ દરમિયાન MGVCL નો નમેલો વીજ વાયર અડી જતા દુર્ઘટના બની. આ ઘટનામાં MGVCL ની ઘોર બેદરકારી સામે આવી છે, જેને કારણે એક નિર્દોષ મહિલાએ જીવ ગુમાવ્યો. ગ્રામ્યજનોએ જણાવ્યું કે તેમણે MGVCL માં વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી કે વીજ વાયર નીચે નમી ગયા છે અને તે જોખમી બની રહ્યા છે, અને તેમ છતાં વીજ કંપની દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના પરિણામે આ દુઃખદ ઘટના બની.
ગુનાટા ગામથી જમકુબેન ગોયડાભાઈ, તેમણે ખેતરમાં ચારો લેવા જવાથી ને રિટર્ન ઘરે આવવાથી વીજ થાંભલા નીચે હોવાથી એમને કરંટ લાગવાથી મૃત્યુ પામેલ છે. અમે બારમા મહિનામાં એમનો અરજી કરી તો ત્યારે પણ આજ લગી એનો કોઈ નિકાલ નહીં આવ્યો ને મૌખિકમાં બી ઘણી રીતના અમે રજૂઆત કરી છે તો બી આ જ રીતે એમનું ખરું ને કોઈ નિરાકરણ નહીં આવ્યો અને એમને કરંટ લાગવાથી મૃત્યુ પામેલ છે. તો સર, અમારે સરકારને એટલું જ કહેવું છે કે આના તો ગમે ત્યારે અમારે જે અરજી આપે તો એનો ખરો ને એક બે દિવસમાં નિકાલ થાય એવું થાય એવું અમારી માંગણી છે ગ્રામજનોની.
આજે શર્ટ લાગ્યો, વાયર નીચે પડેલો ખેંચાયેલો હતો, તો મેં કીધું કે અરજી આલેલી તે કે વાયર ખેંચી નાખો એમ કરીને અરજી આલેલી, તે અરજીમાં કોઈ ધ્યાન નહીં ધરી. કેટલી વખત મેં એને અરજીમાં વાટે રસ્તામાં ભેગા તે બી મેં કહું વાયર ખેંચી નાખો ખેંચી નાખો કહું, તે બી વાયર ખેંચવામાં મજૂર નહીં હતા. એટલે અત્યારે રમકુબેનનું મત થયું. આ લાઇટ નીચે હતી એટલે શર્ટ લાગી ગયો, ભારે લઈને આવતેલી ખેતરમાંથી ખડ કાપીને, એટલે માથે શર્ટ આવી ગયો.
જ્યારે મેં ખેતરમાં સાર વાઢવા ગયેલો ત્યાંથી પછી તુરંત આવીને ઘેર બેઠો હતો, ત્યારે ભડાકો થયો ખેતીવાડીની લાઈન ઉપર. તો પછી મેં જોયું તો કાકી કંઈક ખેતરમાં ખંડણવા ગયેલી કે માથે ભારો ના ઉતરીને માથે જે તાર અડી જતા એમને મૃત્યુ થયું. પછી મેં તુરંત એને નંગરિયા ઉતાર્યા, પછી તાર એ તૂટી ગયું. પછી એમ ધુમાડો બહુ નીકળતો એટલે પછી મેં નંગરે ઉતાર્યા ને પછી નંગરે ઉતરી ગયા, પછી તાર એ તૂટી ગઈ, એમનું મૃત્યુ.